ભૂમિ પપ્પાનો હાથ અડી ગયો કે એટલે લાઈ બંધ થઈ ગઈ હતી, પાછો નવેસરથી ચાલુ કરી છે.
ભૂમિ એમાં દવા છે.
અમાર ભૂમિબેન અરે તાને મગજ મારી જ રે. જો અમાર ભૂમિબેન કઈ હારે નહીં. કા ભૂમિબેન? હા, એવા કપાઈ ગઈ હતી, લાઈ કર્યો તો પણ. કા ભૂમિબેન? ભૂમિબેન કો તો ખરા બધાને વરસાદ કેવો આવે એમ. એ ભૂમિબેન, બેન આમ જો આ બાજુ, અહીંયા અહીંયા અહીં જવો તો ભૂમિબેન, વરસાદ કેવો આવે એમ તો કે બધાને. એ ભૂમિબેન બોલો તો ખરા, કે તો ખરી બધાને વરસાદ કેવો છે એમ. અમારે તો અટાણે કામ જ નથી કરવા દેતો વરસાદ એટલો છે કે નહીં. અમારે તો પણ એ પાડાને જ મેકશે નહીં, પાડાને આરે જ રેમા રે. લ્યો, એને ઓઢાડશે હો પાછી. શું કરે એ બેન, એને ઓઢાડાય નહીં. લાવો એ ઠેલી. દર તમારે ગાંડી થઈ ગઈ છે. એ બેન જવો અમાર ભૂમિ બેન અત્યારે લગે વાસડો હતો, ગાય નો હતી, વાસડાની આરે રેમા કરતી આમ બેઠો હોય તો માથે બેહી જાય ને. હવે આ પાડો છે તે પાડા આરે રમત કર્યા કરે. કા ભૂમિ બેન? વરસાદ આવે તો ભૂમિ પપ્પા લેશે ગાડી અંદર. આજ તો સવારના દી ઉગ્યા પેલાના નીંદતા હતા તે 12 વાગ્યા સુધી નીંદું, પછી વહી આવ્યા બપોરા કરવા. તો આ બપોર પછીનો તો એક ધારો વરસાદ જ છે, કામે કાંઈ જવા દેતો નથી વરસાદ. કોમેન્ટ આવી પણ ગુજરાતીમાં કરો.
એ ઈ ને હારું.
બે લાઈક આવી. જવાબ જોઈ ભાઈઓ નીચેથી ગુજરાતીમાં કોમેન્ટ કરો. બે એક જ લાગી. નીતાબેન. આટલો હવે લીધો છે અંદર, તો વરસાદનું કઈ કામ થાય નહીં. જો અમારી ગાંડી સોડિયા.
આવું ચાલુ છું, ટપ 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 ટપ. ઈકો કેમ બ લ કરે એટલે આવી આવો. એ ભૂમિબેન, આવી આવો. એ ભૂમિબેન, એ ભૂમિબેન, આવી આવો. આમાં તો આગળ ઈ સડાય છે માવો. પેલા તો માવો ખાય ને પછી બધું કામ થાય. જો દાંત આવી જાય ને બધાને માવો ખાવા તો આવજો. અમારા ભૂમિ પપ્પા માવો બનાવવાનું ચાલુ કરે છે હો. ઘરની દુકાન છે, તો આ બધું એમાં નાખ્યું છે. જય સરા રામ સિયારામ. નીતાબેન રાજુ ભાદ્રોડ. આઈ રાઈજો આવ્યો ભાદ્રોડ થી. એને તો કહો હું કરાય એમ આટો મારવા આવી કે. રાજુ, આમ જો તાર પટેલ માવો બનાવે. આમ જો તાર ભાણકી પાછી છે ને એને કાગળિયો આપે. આમ જો ભૂમિ, તાર ખાવો હોય તો રાજા માવો હાલ. આમ જો બનાવે તાર પટેલ. નીચે કમેન્ટ આવી, ગુજરાતીમાં કરો. એક એક માવો આપો એમ કે. તમને એમ કે ક્યાં ગામમાં સવો એમ. અને માવો ખાઈ લેવા દે ત્યાં સુધી કાંઈ નહીં બોલે. રહી જા. 99 નું ડબલું તૂટી ગયું છે. આમ જો તમારે સોડી અહીંયા કાગળિયા દેખી જાહે ન કરા ઘડિયા આ દઈએ બધા.
નાખી નાખી. એ ઓલા હેઠે પડી જાય, વીન લે પેલા. હેઠે પડી વીન લે. ગમી એ જ ઓલું બધું.
પાંત્રીન માવા તું અહીં મેકલે, એને તો પાંત્રીન માવા ને ફાવતા, 99 માવા જ ફાવે કા? જો કાકડિયા બે વ્યા જાવ, ભેં પાંચ જાતી ની મારશે. તોડ્યું છે પાર્સલ હવે. એ બેન, એ બેન, રેવા જો, રેવા જો, એને હજી બસોળિયું છે નાનું, રેવા જો. તમને બેન કરવાનું કે માવો માન ને કરવો એમ કતો, માવાથી તો હું રહી ન એક એમ કતો. હજી માવો કઈ ખાધો નથી ને એ કઈ બોલશે નહીં. આ કાગળિયા દે તાર પપ્પાને.
વીખી કેમ નહીં ખા બધા? હે?
આમ જો તારા અનિલ મામા આવ્યા કરસાળથી. અનિલ મામા શું કરો એમ કે, લાઈક કરી છે, ઓલી કોમેન્ટ કરી છે એમ કે. અનિલ મામા શું કરો એમ કે. ઈ બતાય ને બતાય એમ, ઈ નો બતાય, આપણે ન્યા બતાવીએ એમ કે. મામા શું કરો એમ કે. તમને રાજુએ ફોન કરવાનું કીધું.
હવે મારી પાસે નંબર જ નહીં.
નંબર નહીં એમ કે. આમ જો મામા કોટડા ગયેલા છે, અનિલ મામા કોટડા ગયેલા છે. જા કોટડા એમ. આમ જો અનિલ અહીંયા આમ પેહ ને પાડો આવ્યો ને તે બસ જોઈને અરે રમાત કરે આમનો માખો દે એમ જો ઘડીક ન મેખે રેઢો. વાડીમાં જાય ને તો એમ કે મારે પાડા પાસે જાવું રમવા એમ. મજામાં? તમે મજામાં એમ કે.
મજામાં જ છે ને, નેદવા દે તો ને વરસાદ મજામાં જ છે. વરસાદ આવે ને પોરો.
ઇંગ્લિશમાં નીચે કોમેન્ટ આવે, ઇંગ્લિશનો આપણે કઈ જવાબ નહીં દઈએ, ગુજરાતીમાં કરો.
જો.
હા.
જીવ પીડ્યો, માવો પડી ગયો.
રાજુ, તને હું કે તાર પટેલ ઈ કે તાર જીવ પડ્યો ને તે ઈ કે માવો પડી ગયો એમ કે.
હું એ તો પડી જાય ને, તું એનો થોડો વજન ઝીલે ઈ કે. હવે ન હટતી હોય ઈ મરી જાય.
મારું વરદાન ને એમ કે ઈ કે વરસાદ એમ કે લખેલ છે તો.
વરસાદ છે. લે લે.
આપણું ગામનું નામ આપો, ગામ કયું એમ કે છે. એક ભાઈની કમેન્ટ આવી.
અમારું ગામ ગ્યાલ કોટડા.
મૂળ ગામ ડિયાલકા.
હમ.
મારો જીવ ન પડે એમ કે.
જીવત પીડ્યો હોય તો પડી ગયો ને માવો, લાગે થોડો ભાવ પડે.
રાઈ જાય એમ ન હાલે. આમ જો હું કે માવામાં જીવ તારો કે. બોટ હાથ.
પાણી પીવું એટલું ભરજો.
હા, પીહે થોડુંક પાણી ઢોળ છે આગળ આખો ગ્લાસ ભરી. અરે માહો બની ને રો રાઈ જા, પછી વાત કરે ને.
હવે તારો રીવ ન પડે લકર તો તને એમ થાય ને કે રીવ પડ્યો.
મોઢું ફાડ રહી જાય એમ કે.
લે લે આવા દો.
જય ગેલા દાદા. પાણી તો ભરી આવીએ, પાણીની તંગી તો કાંઈ નહીં, પણ આમાં બધે પલાળે, એને જ રમવાનું હોય, કાંઈ અમારે થોડું રમવાનું હોય એમાં. આમ જો, આમ જો, તને એમ થાય કે આ છોડીને કે ગ્લાસમાં ઢીંગલું નાખ્યું છે ને પછી ઢીંગલું નાખીને પાણી ભરે છે. આમ જો તાર પાણી એનો સ્પેશિયલ અમે અલગ ગોળો જ રેવા દઈએ. આમ તારા મામો દાંત કાઢે, આમ જોતો. જોઈએ ને તો રાજા માવો ખાઈ લીધો.
હવે બગાટીને એમાં નાખતી નહીં. લુગડા પડી છે નહીં. ફોન તો કરી દઉં.
બેલા મેકીને હું શું કરી દેજો એમ કે.
હા, તે દબાઈ જાય ને તો માથે ચડે એમ છે.
એક બીજો આવ્યો તમારે જાણે તો અરવિંદ, અરવિંદ આવ્યો, અરવિંદ.
આવી નહીં.
અને આવ્યો હોય તો આમ જો નામ લખેલ છે અરવિંદ. અરવિંદભાઈ લાઈવમાં હોય તો કવાડી એમ કરીને લખીને મેકલો તો.
હાસુ આવ્યો ને, ખોટું નહીં કહેતી. જય માતાજી, જય માતાજી. જો આવ્યું અરવિંદ કવાડ આવ્યું. આવ્યું ના કઈ ખોટું ન બોલતી, જોઈ જવો તમ તારે. હાલ્યો આવ્યું, કરો વાતું હવે બે. છે આ નીચેથી આવી જરો અરવિંદ કવાડ.
વરસાદ છે.
અરવિંદભાઈ, વરસાદ કેવો છે? વરસાદના ફરી થઈ ગયા છે કા અરવિંદભાઈ? એકલા એકલા માવો ખાઈ ગયા, મને એને દીધો ભાઈ.
એટલે એમાં રીવ પીડ્યો એટલે પછી ન દેવાય.
એકલા એકલા જ ખાઈ ગયા, બોલો અરવિંદભાઈ. કરો તમે શું કરો?
બેઠા, વરસાદ આવે હતી.
એ ભાઈ, એ ભાઈ, ગુજરાતીમાં લખો, ગુજરાતીમાં લખો. મારો ને પડો એટલે.
તારો ને પીડ્યો ભાઈ જીવ.
સાદની થઈ ફ્રી થઈ ગયા. વરસાદના ફરી તો કાંઈ નથી, હજી 2-3 વીઘાનું નેદવાનું બાકી છે. તમે 2-3 વીઘા બાકી છે નીંદવાનું. શું કરો? તમને કે છે હિંમતભાઈ, શું કરો?
વરસાદ આવે તો બેઠા. વરસાદ આવે તો કામ તો ઘણું છે, પણ વરસાદ આવે તો બેઠા છે.
2-4 વીઘા છે નીંદવાનું, નીંદાઈ જાય લાટ લાટ, બીજું હું કા પાસે કેટલો વરસાદ આવ્યો, કેટલો આવ્યો એમ કે હિંમતભાઈ?
હા, એની રાકળીઓ છે.
ટપ ટપ ચાલુ રે એમને.
અને ચાલુ રહે છે ધીમે ધીમે ધીમે.
વરસાદ કેવો છે? છે વરસાદ થોડો થોડો. ત્રણ સાથે મીતાબેન સાથે.
તમે લાઈક તો એકાદા કરો, લાઈક તો કોઈ કરતું નથી.
તમારું ગામ કયું છે? ગામ કયું છે? નામ આપો.
અમારું ગામ ગયાલ.
નેટ બગડે એના હાટાને તો લાઈક કરવી પડે ને કા?
હા, એમ આમાં નેટ રહી બહુ 1500 MB હતી.
જય માતાજી.
હવે વરસાદ આવ્યો છે, આખલે ખેતરની બહાર પાણી નીકળી જવાના છે.
મા કાકા, ભીમા કાકાને જય માતાજી એમ કહે છે. ડીઆર કોટડા. હા, ડીઆર કોટડા. જય માતાજી હિંમતભાઈ. હિંમતભાઈ કોમેન્ટમાં તમને કહે છે હો, જય માતાજી એમ. ભીમા કાકાને ઓળખો તમે?
આખું આખું નામ આપો તો ખબર હોય.
ગામના છે. કયા ગામના છે હિંમતભાઈ? ભીમા કાકા કયા ગામના છે? જય માતાજી.
જોવા ઘણા છે પણ લાઈક તો સદ આપી છે.
117 જણા જોવે છે કા?
હમ.
હવે વરસાદ બહુ બહાટી બોલાવા મળ્યો છે અમારે. આજ પણ સવારમાં ગરમી કેટલી હતી, બહુ જ હતી ગરમી, તો બોલાવે છે. વરસાદ ટીમાણા ગામમાં આવે છે ભાઈ, બહાટી. ટીમાણા ગામમાં આવે છે ભાઈ વરસાદ તો. મામા મામોજીભાઈ દરિયા દરિયા ખેડૂત. હા, ઈ તો દિયાલમાં ને ઓલા વીડિયા બનાવે દરિયા ખેડૂત. હા, એ આ ઓળખે છે, હું તો કઈ બરાબર નથી ઓળખતી.
અમારી અટક વાંકિયા છે.
ઓલું કરો, અવાજ આથી વયો ગયેલો લાગે.
વાત છે.
હવે આવ્યો છે અવાજ? મજામાં, મજામાં. જય દશામાં, જય દશામાં. આટલા જણા જોવો, એક એક લાઈક કરો, એક એક. હા, આવો. જય શ્રી કૃષ્ણ. પાણી ભરી દીધું આમાં. જય શ્રી કૃષ્ણ. કયાથી?
અરવિંદભાઈ, તારે જોતી છે ભાઈ આને? લેતો આને તો અહીંયા આવી લીધા.
કયાથી સવો ભાઈ, એમ કે છે તમને? ગામનું નામ આપી દો.
અમે ગ્યાલ કોટડા.
જો અમારા ભૂમિબેન, હે વરસાદ છે આજનો બેન? હા ભાઈ, જો વરસાદ ચાલુ છે અમારે, આવું ચાલુ છે. જય મેલડીમાં, જય મેલડીમાં.
ભૂમિ, પાણી બગાડતી તું.
જો અમારે આવું કર્યા કરે આ ભૂમિબેન. અહીં ઘરે હોય ને તો, વાડીમાં હોય ને તો એમ કે મને તડકો લાગે છે. હવે પંખો કરે છે બહાર. આપણો પંખો થઈ ગયો છે ફ્રીટ ફ્રીટ ચાલુ.
આરામ કરી જાય.
કેમ? વરસાદ આવે ને ત્યાં ભાગીદારને આરામ હોય. કેમ મોજથી લંબાઈ ગયા છે ને ભૂમિન પપ્પા? કેમ મજામાં? એ મજામાં એમ કે તમને?
હા, મોજે મોજમાં.
મોજે મોજ ને રોજે રોજ આપણે તો કોની.
એતરાજ કયા
વરસાદ આવે તો કેવું પોરો મળે ક્યાં?
સવો? લાઈક નો કરો તમારા સાસુના સમ. હિંમત કે લાઈક નો કરે એના સાસુ ના હમ. માલ માલ રાખો છો? માલ અમારા નથી, અમે ભાગ રાખ્યો ની ખેડૂના છે. મગસની નો ઉતારો, મગફળીનો ઉતારો કેવો આવ્યો?
એ બેન, પાણી બગાડ મની.
ઉતારો તો સારો આવ્યો છે. અમારે ભાવેશભાઈ ની એની સિંગ ખેસાણી છે, મારા દેરની ને એની, પણ હજી અમારે તો બાકી છે. જો આ લેવાની છે અમારી સિંગ. એને ઉતારો તો સારો આવ્યો છે. ટીમાણા સો? હા, અમે ટીમાણા ગામ છીએ. જો આવો વરસાદ મળ્યો છે પડવા બહાટી. બે દી વરસાદ ન આવ્યો હોત ને તો અમારી સિંગ પરાઈ જાત. પાસ્તરી છે ને આમાં આગે આગી દેખાય છે. અમારે આ ભાળી ગયો વરસાદ, ઠેકડે સડ્યો.
એનો પેલો વરસાદ છે.
આ આનું પેલું સોમાહું આવ્યું છે. બે અહીંયા બાંધ્યા, બે ઓલી સાઈડ બાંધ્યા.
બે.
આમ તો અમારે છોડીને તો મજા આવી ગયો. જો ઢીંગલા નાખે છે ગોળામાં, એટલે સ્પેશિયલ અમે એનો ગોળો તો અલગ જ રાખીએ, અમે આ ઢાંકણા વાળા રાખીએ ને એટલે ખોલી ન શકે, નકર બધું પાણી બગાડ દે.
માથો.
ભાવ કેવા મળ્યા તા? 42 રૂપિયાની મણ ગઈ ને ભાવભાઈ ની એને 42 ની મણ ગઈ છે. ઓલે 42 ની કિલો, 42 ની મણ. હું સોનું દેખાતું નથી. સોનું દેખાતું નથી એટલે સોનું કઈ સમજણ ન પડી. સોનું દેખાતું નથી એમ કા? આ એમ દેવ બનવું હોય ને તો મારી થોડી બની શકશે. નીચે કમેન્ટ આવી છે, ઇંગ્લિશમાં આવી, ગુજરાતીમાં કરો.
તો કાપી નાખી, ફોન કરો હો.
તો હવે આપણે લાઈવ વિડીયો કરવો છે બંધ. નેટ આગળ ઊભું પૂરું થઈને ઊભું રહે. આ તો ફરી હતા તે ઘડીક વાર મેં કીધું વાત કરી લઈ. સોનું દેખાતું નથી.
સોનું તારામાં શું જોઈન કરવું?
સોનું એટલે હે? સોનું દેખાતું નથી એટલે મણ સાત થાય 700 ને 600 ની મણ થાય ને? 600 ની મણ તો હારી જ કેવાય. ચોખ્ખું દેખાતું નથી એમ. એ તો આમ અંધારે બેઠા ને એટલે દેખાણું ચોખ્ખું તો ઊભું થવું પડે. રેળાય છે એમ કે છે. એ લ્યો, દેખાણું છે હવે ચોખ્ખું કે હજી નથી ચોખ્ખું દેખાણું? જય ખૂબ મમ્મી. હાલો તો કઈ ગયો બધાને જય સાઉન્ડમાં, જય માતાજી. રાખીએ તો હાલો બધાને જય સાઉન્ડમાં, જય માતાજી. તો હવે આપણે લાઈવ વિડીયો બંધ કરીએ છીએ, કેમ કે ભૂમિન પપ્પાને એક ફોન કરવાનો છે, તો એને ફોન જોતો છે, તો આપણે પછી દેવો પડે એને. વરસાદ છે, આ વરસાદ તો છે જો, બપોરનો આવે એક ધારો વરસાદ. કવરેજ તો ભાઈ ઓછું આવે જ ને, અહીંયા વાડીમાં રહી તો વાડીમાં કાંઈ બરાબર કવરેજ આવે નહીં. 123 જણા જોવે છે, એમાંથી બધાએ એક એક લાઈક કરી હોય તો તેવી લાઈક આવે અમારે. જાને માંડી ખાવી છે તે હવે રીસાણા છે. હાલ્યો. બંધ કરી દો હવે, તમારે ફોન કરો કરી લ્યો. જય માતાજી બધાને. મેં કોને કાઢી નાખો તો હાલ.